નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
ભાચર ગામમાં ત્રિશૂલ વડે હુમલો, વેવાઈ પક્ષનો આતંક, પરિવાર પર જીવલેણ હિંસા, થરાદમાં ફેલાયો ભયનો માહોલ. વાવ થરાદ જિલ્લાના ભાચર ચોક ગામમાં એક એવી ચોંકાવનારી ઘટના સામે આવી છે કે સાંભળીને લોકો હચમચી ગયા છે. વેવાઈ પક્ષના કેટલાક લોકોએ એક પરિવાર પર ત્રિશૂલ વડે જીવલેણ હુમલો કર્યો, જેમાં પતિ પત્ની ગંભીર રીતે ઘાયલ થયા છે. પ્રાપ્ત માહિતી મુજબ ભાચર ગામના વાઘાભાઈ ચૌહાણ અને તેમની પત્ની મરઘાબેન પર વેવાઈ પક્ષના હુમલાખોરોએ ઘરમાં ઘૂસીને હુમલો કર્યો હતો. હુમલાખોરોએ ત્રિશૂલ જેવી ધારદાર હથિયાર લઈને અચાનક દંપતી પર પ્રહાર કર્યો હતો. ગામના લોકોએ જણાવ્યું કે બંને કુટુંબ વચ્ચે અગાઉથી વિવાદ ચાલી રહ્યો હતો અને એ જ રંજીશને પગલે આ હુમલો થયો હોવાની ચર્ચા છે. સ્થાનિક મનોહરભાઈ ખેતાભાઈ ચૌહાણે જણાવ્યું કે અમારા ભાઈના દીકરા અને દીકરીના લગ્ન સમાજના નિયમો મુજબ થયા હતા, છતાં લોકોએ બદલો લેવા માટે ત્રિશૂલ લઈને ઘરમાં ઘૂસીને હુમલો કર્યો. આ હુમલાથી સમગ્ર ગામમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે હુમલાખોરો અગાઉથી અસામાજિક પ્રવૃત્તિઓ કરતા આવ્યા છે અને અનેક વખત ત્રાસ ફેલાવી ચૂક્યા છે. હાલમાં ઘાયલ દંપતીને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં ડોક્ટરોના જણાવ્યા મુજબ વાઘાભાઈની હાલત ગંભીર છે અને તેમને સતત તબીબી દેખરેખ હેઠળ રાખવામાં આવી રહ્યા છે. થરાદ પોલીસે ઘટનાની જાણ થતાં જ તપાસ શરૂ કરી છે અને શંકાસ્પદ હુમલાખોરોની ઓળખ કરી શોધખોળ શરૂ કરી છે. પરંતુ સ્થાનિકોનો આક્ષેપ છે કે પોલીસ કાર્યવાહી ધીમી ગતિએ ચાલી રહી છે. પરિવારજનોએ તંત્રને કડક પગલાં લેવાની માંગ કરી છે. તેમનું કહેવું છે કે જો આ વખતે કડક કાર્યવાહી નહીં થાય તો આવા હુમલા ફરી થઈ શકે છે. ભાચર ગામની આ હિંસક ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં ચિંતાનો માહોલ છે. સ્થાનિક લોકો હવે તંત્ર અને પોલીસ બંને પાસે ન્યાયની અપેક્ષા રાખી રહ્યો છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો 24 ન્યૂઝ ગુજરાત સાથે.
મારું નામ ચૌહાણ મનોહરભાઈ કેતાભાઈ. ઘટના એવી બની છે કે અમારા ભાઈ વાઘાભાઈને ગઈ રાત્રે અમારા જમાઈ રોહિતકુમાર, એમના ફાધર પતુભાઈ, એમના અંકલ હરજીભાઈ અને વિક્રમભાઈ અને એમના બીજા અંકલ, જેનું નામ મને નથી આવડતું, પરંતુ આ તમામ લોકો આવી એમ મારા ભાઈના ઘરે આવી અને ઢોર માર માર્યો, માથામાં તીક્ષ્ણ હથિયારથી ઘા કરેલો, જેથી મારા ભાઈને ગંભીર ઈજા છે. મારી નાખવાના બદલે એ લોકો અમારા ભાઈને ઘરે આવેલા અને બરોબરની માર મારી. ત્યારે અબોલો થયો અને અમે નજીકમાંથી દોડીને ત્યાં ગયા ત્યારે આ લોકો મારા ભાઈને મારતા હતા, અમારા ભાઈને ઘસીને પણ મારતા હતા. અને મારા ભાઈના ગજરાની અંદર, પોકેટની અંદર 10,000 રૂપિયા હતા, એ પશુભાઈ અને હરજીભાઈએ લઈ લીધા અને રોહિતભાઈએ માથામાં તીક્ષ્ણ હથિયાર મારેલું, જેથી મારા ભાઈ બેભાન થઈ ગયો. અને પછી અમે 108ને ફોન કરી અને મારા ભાઈને દવાખાને લઈ ગયેલા.
સિવિલ હોસ્પિટલ થરાદમાં લઈ ગયેલા. ત્યાંથી દવા લોહી બંધ ન થવાથી એ લોકોએ અમને જયદેવ હોસ્પિટલમાં રિફર કરેલા. ત્યાંથી અમે હાલ એમની સારવાર જયદેવ હોસ્પિટલ કરાવી રહ્યા છે. માનનીય એસપી સાહેબને મારી રિક્વેસ્ટ છે કે આવા ખોખાર આતંકવાદી ધરાવતા, માનસિક ધરાવતા લોકોને તાત્કાલિક પકડવામાં નહીં આવે તો આ લોકો મારા ભાઈને જાનથી મારી નાખશે. જેથી તાત્કાલિક રોહિત કુમારને અને એમના પરિવારને, જે મેં નામ આપ્યું, એમને તાત્કાલિક પકડે, ધરપકડ કરીને સખ્તમાં સખ્ત સજા કરે અને જે મારા ભાઈને માથાના ઇન્જરી કરેલી છે અને ગીધામાંથી પૈસા લીધેલા છે, જેથી એમના સામે કાયદેસરની સંવિધાનની રીતે એફઆઈઆર દાખલ કરી અને અમને યોગ્ય ન્યાય અપાવે એવી અમારી વિનંતી છે.